નમસ્કાર મિત્રો, GSRTC ભરતીને લગતા મોસ્ટ આઈએમપી ટોપ 10 પ્રશ્નોમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ પ્રશ્ન નંબર 1. મુસાફર વધુમાં વધુ કેટલા દિવસ અગાઉ રિઝર્વેશન સાથે એડવાન્સ બુકિંગ કરાવી શકે છે? ઓપ્શન એ 7 દિવસ, ઓપ્શન બી 5 દિવસ, 4 દિવસ કે 10 દિવસ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે ઓપ્શન એ 7 દિવસ. મુસાફર વધુમાં વધુ 7 દિવસ અગાઉ રિઝર્વેશન સાથે એડવાન્સ બુકિંગ કરાવી શકે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કેવા પ્રકારની બસમાં સબ સ્ટેજ હોય છે? ઓપ્શન એ ગુર્જર નગરી, એક્સપ્રેસ, લક્ઝરી કે લોકલ બસ? તો આપણો જવાબ આવશે option D, local bus. Local બસમાં સબ સ્ટેજ હોય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કેટલા સ્ટેજ સુધી સબ સ્ટેજ આપેલ છે? ઓપ્શન એ 5, 6, 10 કે 8? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, 10 સ્ટેજ. 10 સ્ટેજ સુધી સબ સ્ટેજ આપેલ હોય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કયા રાજ્યમાં વિશ્વમાં સૌ પ્રથમવાર ટેલી રોબોટિક કોરોનરી ઇન્ટરવેન્શન સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી છે? Option A Gujarat, option B Rajasthan, option C Maharashtra, option D Andhra Pradesh. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ ગુજરાત. ગુજરાત રાજ્યમાં જે વિશ્વમાં સૌ પ્રથમવાર tele robotic coronary intervention surgery સફળતાપૂર્વક કરવામાં આવી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કોપ ઇન્ડિયા 2019 હવાઈ યુદ્ધ અભ્યાસ ભારત અને કયા દેશ વચ્ચે થયું હતું? Option A America, option B Japan, option C UK, option D Indonesia. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ અમેરિકા. કોપ ઇન્ડિયા 2019 હવાઈ યુદ્ધ અભ્યાસ ભારત અને અમેરિકા વચ્ચે થયું હતું. જોઈએ નેક્સ્ટ. છેલ્લું દર્શન આસ્વાદ લેખનના રચયિતા કોણ છે? છેલ્લું દર્શન આસ્વાદ લેખનના રચયિતા કોણ છે? Option A Jayant Kothari, option B Dilip Ranpura, option C Mukesh Joshi, option D Jayant Khatri. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ જયંત કોઠારી. છેલ્લું દર્શન આસ્વાદ લેખનના રચયિતા છે જયંત કોઠારી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વહન કરવા માટેના પાર્સલનું વજન વધુમાં વધુ કેટલા કિલોનું હોવું જોઈએ? Option A 75 kilo, option B 55 kilo, option C 70 kilo, option D 80 kilo. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી 55 કેજી. વહન કરવા માટેના પાર્સલનું વજન વધુમાં વધુ 55 કિલોનું હોવું જોઈએ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બસ દ્વારા પાર્સલ સુવિધામાં કઈ ચીજ વસ્તુનું વહન કરવામાં આવતું નથી? ઓપ્શન એ ચંદનનું લાકડું, ઓપ્શન બી સરકારી ચલણી નોટો, option C stamp paper, option D ઉપરના બધા. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે ઓપ્શન ડી ઉપરના બધા. એટલે કે બસ દ્વારા ચંદનનું લાકડું, સરકારી ચલણી નોટો અને સ્ટેમ્પ પેપરનું વહન કરવામાં આવતું નથી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
વૈશાખ નંદન કયા કવિનું ઉપનામ છે? Option A Raghuvir Chaudhary, option B Chanchi Mehta, option C Ramanbhai Nilkanth, option D Manishankar Ratnaji Bhatt. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ રઘુવીર ચૌધરી. વૈશાખ નંદન કયા કવિનું ઉપનામ છે? રઘુવીર ચૌધરી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. T23 સીપીએસમાં સીપીએસનો અર્થ શું છે? T23 સીપીએસમાં સીપીએસનો શું અર્થ છે? Option A conductor parcel summary, option B conductor parcel service, option C conductor pass service, option D conductor parcel scheme. તો આપણો જવાબ રહેશે option A conductor parcel summary. સીપીએસનો અર્થ થાય છે કંડક્ટર પાર્સલ સમરી. સીપીએસનું ફૂલ ફોર્મ છે કંડક્ટર પાર્સલ સમરી. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.